સૌને સુપ્રભાત. તો મિત્રો, આજે ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને બતાવું, આ બાજુમાં મારે ખેતર છે. દરરોજના મગજી બાપ આવે ને જોઈ કે હવે કઈ રીતના એને બચાવું. આ રીતના જો આજે વરસાદ આવ્યો તો સુકાય એટલે ભીની જ જગ્યા હતી, પણ જે રીતના અહીંયા પાણી પાછું ભરાઈ ગયું છે, મને તો નહીં લાગે આમાંથી કંઈ થોડું ઘણું બી હાથમાં બચત થાય. આ જો પાણી પાછું ભરાઈ ગયું. આજે બી વરસાદ ફૂલ એવો દેખાતો નહીં મળે, હજુ 2 દિવસની આગાહી છે. મારા આસપાસ ઘણા એવા ખેડૂતો છે જેને આ રીતના નુકસાન થયેલું છે. અલગ અલગ વિસ્તારમાં અન્ય ખેડૂતને પણ નુકસાન તો થયેલું જ હશે આ રીતના. આ જો આ તો બધું પતી જ ગયું. હવે આ કઈથી જો તમને બતાવો, આ કોઈની કઈ પડી ગયેલી. હવે તો વાસ આવે, જે કોઈ ગયું ને એનો વાસ આવે છે આ રીતના. હજુ પણ વરસાદ રહે તો આવનારા દિવસોમાં કેટલા ખેડૂતો નુકસાન થાય એને ખબર પડતી નથી. કેટલો હાથમાં પાક આવે એ પણ ખબર નથી. આ સમય બતાવવા જો પાણી આમાં હું બચત થાય હું નહીં ખબર નહીં. જય જવાન, જય કિસાન.